નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. વર્ષ બે હજાર ચોવીસના પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે આ વખતે શિયાળામાં ઠંડી જોવી તેવી નથી અનુભવાઈ, ત્યારે ઉનાળો કેવો રહેશે તેના વિશે પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે વાસ્તવિક ઠંડી પશ્ચિમી પવનો ન આવ્યા તેના કારણે ઠંડી નથી રહી. આ વખતે ઉનાળો આકરો રહેશે. ગરમીનો પારો ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રીને પાર પહોંચવાની આગાહી કરવામાં આવી છે. આ વખતે ઉનાળામાં તડકો ખૂબ જ પડશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં બદલાશે. દર વર્ષે દેશના લોકોની નવા થતા ફેરફાર પર નજર ટકેલી હોય છે. રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનની સીધી અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે. ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં રાહત આપી હતી. જોકે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં લાંબા ફેરફાર નથી થયા. લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષે રાહત મળી શકે છે. હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરની દેશમાં મુખ્ય શહેરોમાં કિંમતો પર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડર નવસો ને ત્રણ રૂપિયા, કલકત્તામાં નવસો ને ઓગણત્રીસ રૂપિયા, મુંબઈમાં નવસો ને બે રૂપિયા અને ચેન્નઈમાં નવસો ને અઢાર રૂપિયા મળી રહ્યા છે. તો હાલ જે રાંધવામાં ગેસ વપરાય છે તેની કિંમતમાં કોઈ લાંબો ફેરફાર કરવામાં નથી આવતો, પરંતુ તમારા શહેરમાં એલપીજી અને રાંધણ ગેસના સિલિન્ડરના ભાવ શું છે તેના વિશે એક કોમેન્ટ કરી અને અમને જણાવી દેજો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાની મહત્ત્વની અપડેટ સામે આવી છે. ભારતમાં ઘણા રાજ્યોમાં ખૂબ જ ઠંડી છે. ઠંડી વધવાની સાથે કોવિડના કેસો પણ વધી રહ્યા છે. દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના સાતસો ને તેતાલીસ નવા કેસ નોંધાયા છે. કોવિડ જે એન વનના નવા વેરિયન્ટના કેસ પણ વધી રહ્યા છે. અત્યારે મહત્ત્વના કોરોના કેસ વધી રહ્યા છે ત્યારે એક ભારત સરકારનું મહત્ત્વનું પગલું આવી શકે છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે તો ન તો જીવલેણ. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં જે એન વેરિયન્ટ એકસો બાસઠ કેસ નોંધાયા છે. તેમાંથી સૌથી વધુ કેસ ત્યાસી કેરળમાં છે.
રાજ્ય સરકાર લઈ શકે છે મહત્વનો નિર્ણય. ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે. જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે. જ્યારે કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જાડેજાએ બનાવ્યો ઐતિહાસિક રેકોર્ડ. ટીમ ઇન્ડિયા વર્ષ બે હજાર ત્રેવીસમાં ભલે ઓડીઆઈ વર્લ્ડ કપ જીતવામાં સફળ ન રહી હોય, પરંતુ આ વર્ષે ટીમ ઇન્ડિયાના કેટલાક ખેલાડીઓ માટે ઘણું સારું રહ્યું છે. ખાસ કરીને ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા માટે વર્ષ બે હજાર ત્રેવીસ બોલર તરીકે ઘણું સારું રહ્યું છે. વાત જાણે એમ છે કે આ વર્ષે રવિન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સૌથી વધુ વિકેટ લીધી છે. આ મામલે રવિન્દ્ર જાડેજાએ ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર મિચેલ સ્ટાર્ક અને પાકિસ્તાનના શાહીન શાહ આફ્રિદીને પાછળ છોડીને મહત્વની સિદ્ધિ હાંસલ કરી છે. હાલમાં ટીમ ઇન્ડિયાનું નામ રોશન કરવા માટે રવિન્દ્રનાથ જાડેજાનો મહત્વનો ફાળો રહ્યો છે. ગાંધીનગરમાં દારૂની છૂટછાટને લઈને મહત્વનું જાહેરનામું બહાર આવ્યું છે. ગિફ્ટ સિટીમાં જાહેરનામું. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલી દારૂ પીવાની છૂટછાટને લઈને આજે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડીને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કમિટીના નિર્ણય પછી જ નશાબંધી વિભાગે આખરી મંજૂરી આપશે. તો સાથે સાથે લીકર પરમિટ માટે રૂપિયા એક હજાર રહેશે. લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા ડિપોઝિટ પેટે બે લાખ રૂપિયા ભરવાના રહેશે. જાહેરનામામાં સરકારે નિયમ ભંગ લઈને સરકારમાં આવનાર દંડ કાર્યવાહી પણ કરવામાં આવશે. સરકારે જણાવ્યું છે કે નિયમ ભંગ થશે તો લાયસન્સ રદ કરવામાં આવશે, તેમજ રદ થયા પછી રિન્યૂ કરવામાં આવશે નહીં. તો તમારે લાયસન્સ લેવું હોય તો તમારે કાળજી રાખવી પડશે. અંબાલાલ પટેલની વધુ એક નવી આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરીવાર માઠા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં ફરીવાર ખેડૂતોની મહેનત પર કમોસમી વરસાદથી પાણી ફેરવી શકશે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે. આજથી ત્રણ દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેની સીધી જ અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. અંબાલાલની આગાહી અનુસાર રાજ્યના દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી તારીખ એકથી પાંચ જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું થઈ શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અત્યારે હવામાનમાં એક સામટો પલટો આવતા ખેડૂતો માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં જે રામ મંદિરને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે પાંચ લોકો જ રહેશે ગર્ભગૃહમાં. અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને યુદ્ધ સ્તર પર તૈયારીઓ ચાલી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે ગર્ભગૃહમાં પાંચ લોકો હશે. પીએમ મોદી, રાજ્યપાલ આનંદીબેન પટેલ, સીએમ યોગી, સંઘ પ્રમુખ મોહન ભગવત અને મુખ્ય આચાર્ય. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાને લઈને મોટી અપડેટ સામે આવી છે. કોરોનાને ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ જીએન વનના કેસ સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. ગુજરાતમાં હાલ કોરોનાના સાસઠ કેસ એક્ટિવ છે, પણ આ આંકડો અઠવાડિયા પહેલા ફક્ત ત્રેવીસ સુધી જ સીમિત હતો. જો આરોગ્ય મંત્રી ઋષિ પટેલે કહ્યું છે કે આને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની જરૂર છે. અયોધ્યા ધામમાં નહીં વેચાય દારૂ, મહત્વના સમાચાર આવી રહ્યા છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા રાજ્ય સરકારનો મોટો નિર્ણય. અયોધ્યામાં ચોર્યાસી કોસી પરિક્રમા માર્ગ પર દારૂનું વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં વધુ એક પરીક્ષાને લઈને તારીખ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં તાજેતરમાં જ વર્ગ ત્રણની ભરતીને લઈને મોટા બિગ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે રાજ્યમાં વધુ એક પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેની ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા લેશે. આગામી આઠ ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે. રોજના પચાસ હજાર જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટગાર્ડમાં પરીક્ષા આપશે. પરીક્ષા કોમ્પ્યુટર આધારિત હોવાને કારણે પરીક્ષા સાત દિવસ સુધી ચાલશે. કુલ ચાર લાખને અઢાર હજાર જેટલા ઉમેદવારો ફોર્મ ભર્યું છે, જેની ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે. રાજ્યના અગિયાર જિલ્લાઓમાં કેન્દ્ર આપવામાં આવ્યું છે. ગુજરાતમાં દારૂબંધીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી જ રાજ્યમાં દારૂબંધીનો અમલ છે. તાજેતરમાં સરકારે આમ થોડી મોટી છૂટછાટ આપી છે, જે અંતર્ગત ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી છે. આ પહેલાં સરકારે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દારૂ ખરીદવાની મંજૂરી આપી હતી, જેની સંખ્યામાં માત્ર ત્રણ વર્ષમાં જ અઠ્ઠાવન ટકાનો વધારો થયો છે. રાજ્યના નશાબંધી અને અબકારી વિભાગના આંકડા પરથી આ માહિતી મળી છે. ડેટા અનુસાર ગુજરાતમાં હવે તેતાલીસ હજાર ચારસો ને સિત્તેર પરમિટ ધારકો છે, જે બે હજાર વીસમાં સત્યાવીસ હજાર જેટલા આજુબાજુ હતા.
ઉત્તરાયણને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદમાં પતંગ રસિકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે. આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી પવનો ફૂંકાય તેવી શક્યતા છે. આ વખતે ઉત્તરાયણ પર સારો એવો પવન રહેવાની શક્યતા છે. અત્રે નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. એમાં હજુ ઠંડીમાં વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે. રાજ્યમાં તારીખ દસ અગિયાર જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધશે.